કહીશ કે પાવાગઢમાં સળસળ ફરકતી મા અંબાના શિખર પર ફરકતી ધજા બોલે છે કે આ મોદીજીનું ભારત છે. કાશી વિશ્વનાથ કોરિડોર બોલે છે કે આ મોદીજીનું ભારત છે. જ્ઞાન વાપીની મંદિર બોલે છે કે આ મોદીજીનું ભારત છે. અને અયોધ્યામાં ખૂબ જ ભવ્ય અને ઝળહળતું રામ મંદિર બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, દ્વારકામાં દરિયાની અંદર શ્રી કૃષ્ણની નગરીમાં લગાવેલું મોરપંખ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. પાકિસ્તાન પર કરેલી સર્જિકલ સ્ટ્રાઇક બોલે છે કે આ મોદીનું ભારત છે. આતંકવાદીઓ પર કરેલી એર સ્ટ્રાઇક બોલે છે કે આ મોદીનું ભારત છે. અને અભિનંદન, પાકિસ્તાનથી સહી સલામત રીતે પરત આવેલો અભિનંદન બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, રશિયા અને યુક્રેનનું યુદ્ધની વચ્ચેથી પરત ફરેલા મારા દેશના વિદ્યાર્થીઓ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. અવકાશમાં મોકલેલું ચંદ્રયાન બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, ગરીબ માતાઓ બહેનો જ્યારે ઉજ્જવલા યોજનાના ચૂલા પર ખાવાનું બનાવે છે ત્યારે ઉજ્જવલા યોજનાનો ગેસ સિલિન્ડર બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, ખિસ્સામાં પડેલું આયુષ્યમાન ભારત કાર્ડ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, કાચા મકાનમાંથી પ્રધાનમંત્રી આવાસ યોજનાની પાકી મકાનની છત બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, કિસાન સન્માન નિધિના 6-6 હજાર રૂપિયા બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મારી માતાઓ અને યુવાનોને આપેલી મુદ્રા લોન બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, શાળાએ ભણવા જતી મારી દીકરીઓ બોલે છે, સર્વ શિક્ષા અભિયાન ભણવા જતી મારી દીકરીઓ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, ગરીબો માટે બનાવેલી વિશ્વકર્મા યોજના બોલે છે કે આ મોદીજીનું ભારત છે. અને એથી વિશેષ કહીએ તો કોરોના કાળમાં અને કોરોનાથી અત્યાર સુધીના કાળમાં આપણને મફત આપેલું અનાજ અને એના દ્વારા આપણા પેટનો ખાડો જે પુરાયો ને એ બોલે છે કે મોદીજીનું આ ભારત છે. મિત્રો, તો કોરોના કાળથી બચવા માટે જે રસી મૂકવામાં આવી આપણને, એ રસી બોલે છે કે આ મોદીનું ભારત છે. મિત્રો, કોરોના કાળ પછી સ્વનિધિ દ્વારા આપણને જે લોન આપી અને આપણા ધંધા રોજગાર ધમધમતા કર્યા એ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, મારી વિધવા માતાઓ બહેનોને વિધવા સહાયના 1250 રૂપિયા આપ્યા એ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. અને મિત્રો, એથી વિશેષ કે ખુલ્લામાં શૌચથી મુક્તિ અપાવી ત્યારે મારી માતાઓ બહેનો બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, આપણા ઘર આંગણે 108 ઇમરજન્સીમાં સાયરન વગાડતી વગાડતી આવે એ 108 બોલે છે કે આ મોદીજીનું ભારત છે. અને એ પછીની વાત કરીએ તો પ્રસૂતિ બાદ મારી માતાને, મારી બહેનને એના દીકરા સાથે ઘરે મૂકવા આવતી ખિલખિલાટ બોલે છે કે આ મોદીજીનું ભારત છે. મિત્રો, આ બધી વાત થઈ ત્યારે આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આપણા ગુજરાતના પનોતા પુત્ર દિલ્હી લાલ કિલ્લા પરથી બોલે છે કે આ 140 કરોડ દેશવાસીઓ એ મારું પરિવાર છે અને આ ભારત આપણા સૌનું ભારત છે. એટલે હું આપ સૌને અહીંયાથી કહું.